મિત્રો, પપૈયાની અંદર જો ઉપરની ટોચ પીળી પડી હોય પાણી ભરવાથી, જમીનની અંદર અત્યારે વધુ વરસાદ હોવાથી ભેજ પણ થઈ ગયો હોય, પાણી પણ ભરાઈ ગયું હોય, તો કેમેરામેન તમને બતાવે છે અમારી વાડી. પીળા પત્તા દૂરથી કદાચ દેખાતા હશે, દેખાય છે કેમેરામેન? ઉપરની છત્રીની વાત કરું છું મિત્રો. તો અત્યારે હાલ અમે બેરલની અંદર 1 એકરનું 25 કિલો એમોનિયા સલ્ફેટ અને આ 90% વાળું સલ્ફર આવતું હોય છે. તમે ક્વોલિટી કેમેરામેન નજીકથી બતાવશે. ક્વોલિટી જુઓ ખાલી, પ્યોર 90% વાળું મિત્રો લાવવાનું. આ ધાર પડે એના પરથી તમને ખ્યાલ આવતો હશે. 90% વાળું સલ્ફર લાવવાનું અને એમોનિયા સલ્ફેટ 1 એકરનું 15 કિલો અને આ 90% વાળું જે સલ્ફર લિક્વિડમાં આવતું હોય એ મિત્રો તમારે લાવવાનું રહેશે 1 એકરનું 1 લીટર અને આ રીતના પાણીમાં નાખી દેવાનું અને મિક્સ કરી દેવાનું. તો 15 દિવસની અંદર તમને રિઝલ્ટ મળશે આટલા ભેજની અંદર. ફરીથી પણ આ ક્વોલિટી નજીકથી બતાવો મિત્રો, તમે પણ આ જોઈ શકો છો અત્યારે મારી સાથે. અને મિત્રો જોઈ શકો છો આ રીતના યલો કલરનું થઈ જશે પાણી 90% વાળું સલ્ફર નાખ્યા બાદ. તો તમે પણ આ રીતના નાખીને ચડાવશો તો જબરજસ્ત રિઝલ્ટ આવશે, તમે આ જોઈ શકો છો. તો મિત્રો તમે અત્યારે જોઈ શકો છો ટાઈમસર ટ્રીટમેન્ટ આપવાથી કેમેરામેન નજીકથી બતાવશે કે કેટલા પપૈયા લાગેલા હોય છે. હજુ આ 4 મહિનાનો છોડ છે મિત્રો, તો પણ તમે જોઈ શકો છો. અને લિક્વિડ સલ્ફર અને એમોનિયા સલ્ફેટના ફાયદા કહું તો આ પત્તા ઉપર જે આછું ગ્રીન દેખાય તમને, જો પીળા કલર જેવું, તો એ પણ એનાથી દૂર થઈ જશે. વધુ વરસાદ આવવાથી આ પ્રોબ્લેમ છે જ. તો 90% વાળું લિક્વિડ સલ્ફર તમારે ચડાવી દેવાનું. આ પત્તા ઉપર હું તમને બતાવવાનો પ્રયત્ન કરું, દૂરથી બતાવો ભાઈ. આપ આ જોઈ શકો છો, કેમેરામેન બતાવો ભાઈ. અત્યારે આપ આ જોઈ શકો છો. તો તમે લિક્વિડ સલ્ફર 1 એકરનું 1 લીટર 90% વાળું ચડાવવાનું અને પપૈયાની ક્વોલિટી પણ બતાવું. કેટલા પપૈયા લાગેલા છે મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે મારી સાથે. અને 4 મહિનામાં આ વાડીની અંદર આપ જોઈ શકો છો ફિટ થઈ ગયું, આ બંને પત્તા સામ સામે અડી ગયા છે. અને આ બાજુ પણ પપૈયા બતાવો ભાઈ.
તો હું આપને એ જણાવવા માગું છું કે જો તમારે પણ આવા પત્તા પીરા થતા હોય તો 1 એકરનું 1 લીટર 90%વાળું સલ્ફર ચડાવવાનું, 1 એકરનું 15 કિલો એમોનિયા સલ્ફેટ ચડાવવાનું અને 8 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ ચડાવી દેશો તો કમ્પ્લેટ તમારે રિઝલ્ટ 15 દિવસમાં આનું મળી જશે. 15 દિવસ પછી આ વાડીનો હું વિડીયો બનાવીશ. આ પત્તા સંપૂર્ણ ગ્રીન થઈ ગયા હશે, કારણ કે આ નીચાણવાળો વિસ્તાર છે મિત્રો, તો પણ છોડની તંદુરસ્તી તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે પપૈયાની ક્વોલિટી પણ જોઈ શકો છો. યોગ્ય ટાઈમે માઇક્રોન્યુટ્રન અને આ બધા પોષક તત્વો પપૈયાને આપશો તો તમે પણ ક્વોલિટી જોઈ શકો છો અને પત્તા પાછા ગ્રીન થઈ જશે મિત્રો. ગભરાવું નહીં ખેડૂત મિત્રોએ, એ પણ તમારે ધ્યાનમાં લેવું. ઘણા ખેડૂત મિત્રો ગભરાઈ જતા હોય છે. માટીની ક્વોલિટી પણ જુઓ મિત્રો, અરસિયા કેટલા પેદા થઈ ગયા છે. નીચે બતાવો કેમેરામેન, આ માખણ જેવી પોચી માટી થઈ ગયેલી છે. અને આગળના ચાસમાં જઈને હું આપને પીરા પત્તા કેવા હોય એ બતાવું. આ ટાઈપના ગ્રીન પત્તાની અંદર સહેજ આછું ગ્રીન થઈ ગયેલું હોય મિત્રો, એના માટે આ વિડીયો હું બનાવી રહ્યો છું. તો ફરીથી માપ કહી દઉં, 1 એકરનું 15 કિલો એમોનિયા સલ્ફેટ ચડાવી દેજો, 7 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ ચડાવી દેજો અને 1 લીટર 90%વાળું સલ્ફર ચડાવી દેજો. અને ડ્રીપમાં જે નિયમ મુજબ ફોસ્ફરસ લિક્વિડ આપવાનું છે તો મિત્રો તમારે આપી જ દેવાનું. અગાઉના વિડીયોમાં મેં બતાવેલું છે, એ પણ હું જરૂર પડે તો ફરીથી વિડીયો બનાવીશ. આ ટાઈપના પત્તા નજીકથી પણ જોવા હોય તો બતાવી દઉં. તો મિત્રો, આ તમારે ધ્યાનમાં લેવું. વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને શેર કરશો તો મને ફોન કરવાની જરૂર નહીં પડે. પપૈયાની ક્વોલિટી તો સરસ મજાની થઈ ગઈ છે, કેમેરામેન તમને બતાવી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સ્ટેપ બાય સ્ટેપ પપૈયાની ખેતી મારી સાથે જોઈ શકો છો. મિક્સ માઇક્રોન્યુટ્રનનો કમાલ જોવો હોય તો ખાલી પપૈયાની ક્વોલિટી જુઓ. જબરજસ્ત શાઇનિંગવાળું પપૈયું છે, ફ્લાવરિંગ સારું છે. ઘણા ખેડૂત મિત્રોને ફરિયાદ છે ફ્લાવરિંગ નથી આવતું. ટાઈમસર માઇક્રોન્યુટ્રન ખાતર આ બધું ચડાવશો તો ઓટોમેટિક એના છોડની અંદર વૃદ્ધિ થવાની જ છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.